માં પણ મેઘાએ તબાહી મચાવી માતરનું સાંધાના અને હૈજરાબાદ ગામ બેટમાં ફેરવાયું જુઓ આ ખેડામાં જળ તબાહીના ખતરનાક દ્રશ્યો ખેડા જિલ્લામાં સ્થળ ત્યાં સ્થિતિ સર્જાય છે માતરનું સંધાણા ગામ બીટમાં ફેરવાયું છે શેઢી નદીના પાણી ગામમાં ફરી વળતા ગામમાં બેંક ડેરી આરોગ્ય કેન્દ્ર સહિતના મોટા ભાગના મકાન પાણીમાં ગરકાવ થયા ઘરોમાં વરસાદી પાણી ઘુસી જતા લોકોને પારવાર નુકસાન થયું લોકોના ફર્નિચર સહિતની ઘર વકરીને વ્યાપક નુકસાન થયું વરસાદી પાણીમાં અનાજ પલડી ગયું છે જેથી છેલ્લા કેટલાય દિવસોથી લોકો ભૂખ્યા તરસ્યા ઘરમાં બેસી રહેવા મજબૂર બન્યા છે લોકોને જમવાનું પીવાનું પાણી અને દૂધ પણ ન મળતું હોવાથી મુશ્કેલી પડી રહી છે ગામના અનેક ઘરો સંપૂર્ણ પાણીમાં થઈ ગયા છે લોકોએ તંત્ર પાસે પાણી નિકાલ માંગ કરી છે ઘરોમાં પાણી ઘૂસી જતા પાસઠ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે સંધાણા ગામ જ નહીં પરંતુ શેઢી નદીના પાણીએ હૈજરાબાદ ને પણ સંકટમાં મૂકી દીધું છે નદીના પાણી ગામમાં એવા ફરી વળ્યા છે કે ગામ આખું પાણીમાં સમાઈ ગયું છે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડે છે રોડ ડૂબ્યા ખેતરો ડૂબ્યા ઘરો ડૂબ્યા દુકાનો ડૂબી વાહનો ડૂબ્યા જ્યાં જ્યાં પાણીની જગ્યા મળી ત્યાં ત્યાં પાણીએ તારાજી સર્જી લીધી હૈદરાબાદ જાણે પાણીનું બાદ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે અહીં એક બે ઘર નહીં એકસો પચાસથી થી વધુ ઘરમાં પાણીએ એન્ટ્રી મારી છે અહીંના રોડ પર સાત સાત ફૂટ પાણી ભરાયા છે લોકોની છાતી સુધી પાણી ભરાતા અહીં વાહનો તો ચાલી જ ન શકે ગામની બહાર નીકળવું હોય તો ટ્રેક્ટર જ ચાલે ગામના ખેતરોમાં પાકી જળ સમાધિ લેતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે જ્યાં સ્થળ ત્યાં જળ જેવી ગામની સ્થિતિ થઈ છે ગામમાં પાણી ભરાઈ જવાને કારણે ત્રણ દિવસથી વીજળી ગુલ છે ખેડા શહેર પણ ડૂબ્યું પાણીમાં રોડ પર જળ કરફ્યુ ભારે વરસાદના પગલે ખેડાના હાલ પણ બેહાલ થઈ ગયા છે ખેડાના ગામડાઓ જ નહીં પરંતુ શહેર પણ ટાપુ બની ગયું છે ખેડાના માર્ગો પર જાણે દરિયો વહેતો હોય દ્રશ્યો જોવા વરસાદ બાદ ખેડામાં જળબંબાકારની સ્થિતિ સર્જાય ખેડા શહેરના રસ્તા બેટમાં ફેરવાય રસ્તા પર સતત ત્રીજા દિવસે પાણીનું સામ્રાજ્ય જવાતા ગામમાં જળ કર્ફ્યુ જેવો માહોલ છે શહેરના મુખ્ય બજારમાંથી નદીની જેમ વહી રહ્યું છે પાણી પાણી એટલું કે રોડ પર વાહનો લઈને નીકળવું અશક્ય છે અહીં માત્ર બોટ જ ચાલે છે શહેરનું બસ સ્ટેન્ડ ન્યાય મંદિર સ્કૂલ પાણીમાં ડૂબ્યા છે નગરપાલિકા સહિત તમામ જગ્યાએ ભરાયા છે પાણી વરસાદ બંધ થયા

સાબરમતી નદીનો પ્રવાહ દેવપુરા વિસ્તારમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ છે ખંભાત પ્રાંત કલેક્ટર અને મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચીને લોકોને બચાવી ચૂકી છે ખાસ બોર્ડ દ્વારા લોકોને બચાવાયા ભારે વરસાદ બાદ સાબરકાંઠામાં ફાટ્યું તળાવ દ્વારકા માંડવીમાં તળાયા વાહનો ભેંસો પણ ગઈ પાણીમાં ભારે વરસાદના પગલે સાબરકાંઠાનું તલોદના કરીમપુરાનું તળાવ ફાટ્યું છે તળાવના પાણી ગામમાં ઘુસતા હાકાર મચી ગયો છે જાણે કોઈ દરિયાના મોજા તોફાની બની ઉછળતા હોય તે રીતે તળાવના પાણી ગામમાં ઘૂસી રહ્યા છે તળાવ ફાટતા આસપાસના પંદર ગામો એલર્ટ કરાયા છે આ બાજુ દ્વારકાનું ટીલાટ ગામનું તળાવ તૂટવાની આણીએ છે કલ્યાણપુરમાં ભારે વરસાદના પગલે તળાવ છલકાયું છે તળાવની પાળમાં મોટું ગાબડું પડ્યું છે તળાવના એક ભાગમાંથી પાણી વહેતું થયું છે વધુ વરસાદ થાય તો તળાવ તૂટે તેવી સંભાવના છે તો કોઠારા ગામ બેટમાં ફેરવાયું છે ગામમાં જાણે નદી વહેતી હોય એટલા પ્રચંડ વેગમાં પાણી વહી રહ્યું છે જેના વેગમાં એક બાઇક ચાલક પણ તણાતો તણાતો બચી ગયો લોકો પણ તણાતા હતા અને ટ્રેક્ટર અને દોરડાની મદદથી લોકોને બચાવાય ભરૂચની ટાઢર નદીના પાણીના વહેણ વચ્ચે જીવના જોખમે પસાર થતા વાહન ચાલકનો વિડીયો જોવા મળ્યો આમોદ જંબુસર રોડ પર તેજ વહેણ વચ્ચે ભારે વાહનો સાથે બાઇક ચાલકોને નીકળવાની કોશિશ કરતા જોવા મળ્યા જેમાં એક બાઇક ચાલક તેજ વાહન વચ્ચે પોતાનું સંતુલન ગુમાવતા તણાઈ ગયો જોકે મહા મહેનતે બાઇક ચાલકને બચાવી લેવા ભરૂચના જંબુસરના મંગળાંત ગામમાં ધસમસતા પાણીમાંથી ભેંસોને બચાવાય મંગળાંત ગામના વિસ્તારમાં ઢાઢર નદીના પાણી ઘુસ્યા છે ત્યારે પશુ માલિકો જીવના જોખમે ખેતરમાંથી ચરતા પશુને બચાવવા ધસમસતા પાણીમાં ઉતરી પડ્યા છે જોકે તંત્ર દ્વારા એલર્ટ હોવા છતાં પશુને નદીમાં તણાતા દેખાતા પશુ માલિકે પોતાના જીવને જોખમમાં મૂક્યો આ બાજુ ગીર સોમનાથના જામવાડા નજીક નદીમાં ટ્રેક્ટર તણાવ્યું શિંગોડા નદીમાં ટ્રોલી સાથે ટ્રેક્ટર તણાયું જામવાડા કંસારી ગામને જોડતો કોઝવે પરથી તણાવ્યું ટ્રેક્ટર સદનસીબે ટ્રેક્ટર ચાલકને નદીમાંથી બહાર કઢાયો પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે લોકો જીસીબી ના પાવડા પર ચડી ગયા ભારે વરસાદ થી બોટાડ નો સુખબાદર ડેમ સલકાયો ડેમ ના ચાર દરવાજા 1 ફૂટ ખુલાયા નીચાણવાળા ત્રણ જિલ્લાના 20 ગામો ને એલર્ટ કરાયા અનરાધાર વરસાદ થી રાજકોટ જિલ્લાના ડેમ ઓવરફ્લો થયા ભાદર 1 ડેમ સતત બીજા દિવસે ચલો જલ ભાદર 1 ડેમ ના 16 દરવાજા 6 ફૂટ ખુલાયા ભાદર નદી માં ગોડાપુર આવતા રોડ પર પાણી ફેરવળ્યા જેતપુર થી દેડડી જવાના બેઠીદા બીપર 6 ફૂટ ના વહેણ તોવાગડ ડુંગર પર મેઘો ઓળગોળ પગચ્યા પર થી આવ્યો પાણી નો ધોધ ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થાય તેવી પરિસ્થિતિના દ્રશ્યો આપજો જુઓ ત્યારે પાવાગઢ ડુંગર પર પણ આભ છે યાત્રાધામ ડુંગર પર મેઘો ઓળખોળ થતા ડુંગરના પગધિયા પર જાણે દરિયો વહેતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા યાત્રાધામ પાવાગઢ ડુંગર પર ભારે વરસાદ બાદ પગધિયા પરથી પાણીનો ધોધ વહી રહ્યો છે પગથિયા પર ધસમસતા પ્રવાહમાં પ્રવાસીઓ ફસાયા હતા લોકો પગથિયાની રેલિંગ પકડીને કલાકો સુધી ઉભા રહ્યા દરિયાના મોજાની જેમ વહેતા પ્રવાહના દ્રશ્યો ભયાનક લાગી રહ્યા છે નદીમાં જાણે પૂર આવ્યું હોય અને પાણી વહેતા થયા હોય એવા નયનરમ્ય દ્રશ્યો પહેલા જોવા મળ્યા પરંતુ ત્યારબાદ કહેર જેવું થઈ ગયું ભારે વરસાદના પગલે ડુંગર પર પ્રકૃતિ ઉઠી છે ભક્તોની માતાજી સાથેની અતુટ શ્રદ્ધા આ પાણીના વહેણમાં થઈ માતાજીના દ્વારે પહોંચાડી રહી છે ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે ટંકારામાં પૂરના પાણીમાં તણાવ યુવાન બચાવો બચાવોની બૂમો પાડતો રહ્યો બચાવો બચાવો ની બૂમો થી ગુંજી ઉઠ્યા ટંકારાના રોડ અહી ભારે વરસાદ ટંકારા રોડ બેઠો પુલ કરી પુલ પર પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અવર જવર કરવાની ના પાડવા છતાં એક યુવાન પસાર થયો અધિકારીઓની વાત સાંભળ્યા વગર પુરમાંથી પાણીમાંથી પસાર થવા જતાં યુવા તણાયો હતો પ્રચંડ પાણીમાં યુવક તણાવતા બચાવ બચાવો ની બૂમો પાડી હતી પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે યુવાન પાણી સામે ટકી ના શક્યો દૂર જઈને એક પથ્થર પાસેથી રોકાતા ભારે જહેમત બાદ યુવક પ્રવાહ ને માત આપીને બહાર નીકળ્યો પૂરના પ્રકોપ બાદ નેતાઓએ સંભાળ્યો મોરચો સીએમએ જામનગર ની લીધી મુલાકાત વડોદરામાં સંઘવી કામે લાગ્યા ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી મેઘરાજાએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે ભારે વરસાદ અને પૂરના કારણે જામખંભાળિયા પહોંચ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તારાજી બાદ અસરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરી જામનગરમાં રિવ્યુ બેઠક કરી ભારે વરસાદની સ્થિતિ અંગેનો તાગ મેળવ્યો અધિકારીઓ પાસેથી અસરગ્રસ્ત વિસ્તારોની માહિતી મેળવી બાદમાં દ્વારકાને જામખંભાળિયા પહોંચ્યા હતા બાદમાં વડોદરા પહોંચી સ્થિતિ જાણી હતી બીજી તરફ પૂરથી બેહાલ વડોદરાની સ્થિતિ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સંભાળી છે હર્ષ સંઘવી વડોદરા પહોંચ્યા સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી વડોદરાની સ્થિતિ પર બેઠક કરી હવે શહેરની સફાઈ માટે વધુ ટીમ મદદ માટે બોલાવી છે પૂર દરમિયાન એકસો ફીડર બંધ કરાયા હતા બાવીસ જેટલા ફીડર હાલ બંધ છે રાત્રે બાર વાગ્યા સુધીમાં તમામ ફીડર ચાલુ કરાશે પણ જમવાનું કે નાસ્તો કોઈ જ પ્રકારની અમને મદદ મળી નથી પાણી હવે સુધી સુધા આવ્યા વડોદરામાં વિશ્વામિત્રીના પૂરે પથારી ફેરવ્યા બાદ હવે કઈક આ રીતે લોકોની આંખોમાં દુઃખ દર્દનું પૂર આવ્યું છે આખું વડોદરા ડૂબી જતા અનેક લોકોના ઘરના હાલ બેહાલ થઈ ગયા છે પૂરે ઘરમાં એવી પથારી ફેરવી દીધી છે કે લોકોના સપના પૂરમાં તણાઈ ગયા છે લોકોની મહા મહેનત એક જાટકી પૂરના પાણીમાં તણાઈ જતા લોકોની આંખોમાં આંસુ બંધ થતા નથી અમિતનગરના લોકો રડતી આંખોએ પણ કહી રહ્યા છે કે પાણી ઓસર્યા બાદ પણ તંત્ર સંભાળ લેવા આવ્યું રસ્તા પર અને ઘરોમાં આઠ ફૂટ જેટલા પાણી ભરાયા હતા લોકોના ઘરમાં ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયેલા છે પાણીમાં બધું જ ડૂબી જતાં લોકોને ભારે નુકસાન થયું છે લોકોએ ખાધા પીધા વગર બે ત્રણ દિવસ વિતાવ્યા છે પાણી ઓસર્યા બાદ પરિવારજનોની ખબર અંતર પૂછવા આવતા સર્જાઈ રહ્યા છે કરુણ દ્રશ્યો તો રહેણાંક વિસ્તારો અને કમર્શિયલ કોમ્પ્લેક્ષમાંથી પાણી ઉતરી ગયા પરંતુ સમા ઉર્મી સ્કૂલ રોડ નીચે આવેલ રોયલ પાલ્મ રેસીડન્સીન કોમ્પ્લેક્સમાં હજુ પાણી ભરાયેલા છે અહીં ત્રણ ફસાયેલા છે કોઈ નથી આખો વિસ્તાર ડૂબેલો છે બેઝમેન્ટમાં મોંઘી દાટ કાર ડૂબેલી છે તો બ્રિજ પર પણ કારનો ખડકલો જોવા મળ્યો છે બીજી તરફ પૂર બાદ વડોદરાના વાહનોની દશા જોઈ લો વિશ્વામિત્રી નદીનો પ્રકોપ અને મેઘતાંડો બાદ ભયાનક દ્રશ્યો જોવા મળ્યા સમા ઉર્મી સ્કૂલ રોડ પર પાણી બાદના દ્રશ્યો જોવા મળ્યા પાણી ઉતર્યા બાદ અકસ્માત થયેલી કાર અને મૃત હાલતમાં પશુ નથી

અગ્રુત આકાશી દ્રશ્યો છે નર્મદાના અહીં મેઘ મહેર બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવક થતા ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર છલકાવાની તૈયારીમાં છે ઉપરવાસમાંથી પાણીની આવક સ્થિર થતા સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી થઈ ગઈ છે સ્થિર નર્મદા ડેમની જળ સપાટી એકસો મીટર પહોંચી છે ડેમની મહત્તમ સપાટી એકસો મીટરે પહોંચી તો ઉપરવાસમાંથી બે ક્યુસેક પાણીની આવક ચાલુ તો નર્મદા ડેમના દસ દરવાજા બે મીટર સુધી ખુલ્લા કરાયા છે જ્યારે નદીમાં કુલ એક આકાશી મહેર બાદ જુઓ આકાશી નજારો જાણે પ્રકૃતિ સોળે કળાએ શણગાર કરીને સજી હોય તેવું લાગી રહ્યું છે જામનગર પાંચ દિવસ થી પાણીના કબજામાં અનેક વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ જામનગરમાં છેલ્લા પાંચ દિવસથી થી અવિરત વરસાદ વરસી રહ્યો છે નોનસ્ટોપ વરસાદના પગલે પાંચમા દિવસે પણ અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે હજુ જામનગર શહેરને ને પાણી એ બાંધમાં લીધેલું જ છે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે આકાશી આફતથી જામનગરની રફતાર થંભી ગઈ છે જો જામનગર વોર્ડ નંબર ના દ્રશ્યો અહીંની રાજમૂતી સોસાયટી પાંચ દિવસથી પાણીમાં ગરકાવ છે રોડ પર જાણે નદી વહેતી હોય તે રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે લોકોના ઘરમાં ચાર ચાર ફૂટ પાણી ઘુસી જતાં પાંચ દિવસથી ખાધા પીધા વગરના તડફડિયા મારતા જોવા મળ્યા દૂધ પણ મળતું નથી તો તેની સાથે જે વિસ્તારમાં પાણી ઉસરી ગયા છે ત્યાં હવે સામ્રાજ્ય છે જામનગરના વિભાપરના ભગવતી પાર્કમાં જોવા મળ્યા તારાજી પછીના ચો તરફ પાણીમાં દિવસો વિતાવ્યા બાદના દ્રશ્યોએ અનેક પરિવારોને હેરાન પરેશાન કરી દીધા પૂરના પાણી તો ઉસરી ગયા પરંતુ હજુ પણ કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળતા તેને સાફ કરવામાં સ્થાનિકોને લાગી ગયો છે અનેક સમય વરસાદી પૂર બાદ ઘરોમાં પાણી ઓસરતા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે અહીં વરસાદ થંભી ગયા 24 કલાકથી વધુ સમય થઈ ગયો છે પરંતુ હજુ અનેક વિસ્તાર પાણીમાં ડૂબેલા છે સૌથી ખરાબ સ્થિતિ છે અમદાવાદના મધુમતી આવાસ યોજનાની અહીં છાતી સુધી પાણી ભરાતા જાણે આવાસ પાણીનો કાયમી વાસ થઈ ગયા હોય તેવું લાગે છે પાણીમાંથી બધું જ સમાઈ ગયું છે એક એક માળ ડૂબી ગયો છે ગ્રાઉન્ડમાં પાર્ક કરેલા વાહનોએ પણ જળ સમાધી લઈ લીધી છે અહીં ચાર દિવસ બાદ પણ પાણી ઓસર્યા નથી સ્થિતિ એવી છે કે પ્રસુતા મહિલાને માંડ માંડ પાણીમાંથી કાઢી હોસ્પિટલ ખસેડાઈ રહી છે અમદાવાદના વિકસિત વિસ્તાર બોપલઘુમામાં પણ પાણીમાં ગરકાવ થયેલા દ્રશ્યો જોવા મળ્યા બોપલઘુમા આરોગ્ય કેન્દ્ર પાણીમાં ગરકાવ થયેલું જોવા મળ્યું આરોગ્ય કેન્દ્ર ગેટ અને રસ્તાના ગટરના પાણી ભરાઈ ગયા જોકે વરસાદે વિરામ લીધો હોવા છતાં ગટરો ઉભરાયેલી જોવા મળી આ તરફ સ્થાનિકો માટે અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે તો બીજી તરફ બોપલ ગુમામાં રોગચાળો વધુ વખરે તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે અમદાવાદનો ઉત્તરાગઢ અંડરપાસ હજી પણ બંધ હાલતમાં છે બે દિવસ વીતી ગયા છતાં પાણીનો નથી થયો નિકાલ ગાંધીનગર ફાયર બ્રિગેડે પાણી નિકાલની શરૂ કરી છે કામ કરી વૈષ્ણોદેવી સર્કલથી જુંડાલ તરફ અવર માટે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે અમદાવાદનું કઠવાડા જીઆઈડીસી પણ ડૂબી ગઈ છે ભારે વરસાદ બાદ અહીં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે કઠવાડા જીઆઈડીસીમાં જેણે પાણીમાં હોય તેવો ઘાટ સર્જાયો છે આખી જીઆઈડીસી પાણીમાં ગરકાવ છે આખી જીઆઈડીસીમાં ઢીચણ સુધી ભરાયેલા પાણી